આજે એમના ગુણલા આપણા ગઈએ છે. એટલે મકરરામ મહારાજને મેં એમના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. આવો પુત્ર પાક તો સંત બોલાવે, આવો પુત્ર પાક તો સંત બોલાવે. અમારે એવા પુત્ર એ બાજુ ઘણા છે, પેલા પેલા બોલાવે, વીસ વાળા માલનો ગોઠવાય. હા, કંપનીની ફિટિંગ આવે, ઉપરની ગોઠ આવવાની કંપનીની ફિટિંગ આવે અને એનો ટીમ નેચરથી અવાજ આવે. આપણે ટેસ્ટ નથી મારે, પણ અનુભવ મારો બોલો છે કે નેચરથી આમ ખેંચો ને એટલે કચરા અવાજ આવે. પોટલી કહે તો મને કોણું કર, પણ તારો તો સાઈની જેવું ના કરે, મારું ન પોટલી. એટલે આપણી ક્ષત્રિય સમાજમાં બહુ વ્યસનો બહુ પડી ગયો છે. ભાઈઓ નહીં છૂટતા વ્યસન ને બહેનો નથી છૂટતી ફેશન, એટલે આપણે સુખી નથી, થોડા પછવાડ નથી. એટલે થોડા થોડા હું એવું નહીં કહેતું બધું બંધ કરી દે, પણ ધીમે ધીમે રાગે રાગે એકદમ તો નહીં છૂટે. કારણ કે આ તો આદિ અનાદિકાળથી પકડાઈ ગયેલું છે, આજનું નથી. આદિ અનાદિકાળથી પકડાઈ ગયેલું જોરું એને મેળવું બહુ મુશ્કેલીનું કામ છે. આ તો અમારા નાથારામ મહારાજ જેવા એક દાદો હતા, ગામમાં નવા નવા વે વહીને ઘેર હગામાં જ્યાં દાદાનો જમવામાં એવું ખરાબ બનાવવામાં આવ્યું કે શું થયું, મેઠું વધારે પડી ગયું એટલે દાદાને થોડુંક તબિયત બગડી. દાદો ધીમે રહીને ઝાડુ ભરવા બહાર જ્યાં, અંધારી રાત હતી, પણ દાદાને ખોડ્યો કૂવો હોય એમ હે એમ દાદાને ખબર નવા નવા ગામમાં ખબર ના આવે ખોડ્યો કૂવો આ બાજુ હે. એટલે ધીમે રહીને આમ પીપળીનું ડાળું હતું, તેમને એમ થઈ ગયું ઓઠ બેસી જવું અને કોઈ ભાડે નહીં. તમે અવાજ બંધ કરો મહારાજ, અંદર આવી જાઓ ફટાફટ આવો. બે મિનિટ થઈ ગઈ, વધી ગયું આવે પાંચ મિનિટ થઈ, આવી જાઓ ફટાફટ આવી જાઓ. હા હા જલ્દી આવો. હા એ ઓય મેં ભૂખા કાઢે, એમણે ભૂખા પાછળથી કોમ લીધી. બરોબર પ્રમુખ મહારાજ એટલા માટે દાદો ધીમે નો નેસા બેહવે છે, દાદાને ખબર નહીં નેચે ગટર જેવું લાગે છે. બેઠા ને વાસી કુવામાં ઉતરી ગયા દાદો. પણ દાદાને ઓમ ચાલીસ પિસ્તાલીસ ફૂટ કૂવો ઊંડો હતો, પડતા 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 વડવાડનું નેચે ડાળ મૂળિયું હતું ને મૂળી પકડી પાડી. દાદા એ મોય અડધો જ પકડી ગયા. મોય બુધજા બુધજા તો પતિ જવાના હતા, પણ વડમાં લટકી રહ્યા.
કલાક દોઢ કલાક થયો એટલે ઘર ધણીને એમ થયું કે હારું આ વે વે આ બાજુ જાય ધરામાં તો પડી તો થઈ જાય, તપાસ તો કરો. બે ત્રણ જણા બેટરી લઈને નીકળ્યા. નજર કરતા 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 દાદો હોય તો આ માવતા નથી, આ તો નવા નવા એના માથા પડે એવું ગમતું આ. પછી મારા મહેશરામ જેવા હતા, એમણે બેટરી પાડી માં કુવા દાદો દાદો બરોબર મૂળ જાળીને લપડી લીધા. અરે એવું કે વે ભાઈ તો મોય છે, હવે શું કરીએ? રાહલી આવો ઘેરથી, વે ભાઈને કાઢ્યા વગર ચાલશે નહીં. રાહ લાઈ, રાહ લાઈને મોય નાસી. પછી વેવાઈને કીધું કે વેવાઈ વેવાઈ અમે આ રાહ હાલ છે ને તમે શેડો પકડી લો, અમે તમને બહાર કાઢી લઈએ છે. વેવાઈ કે સારું તાણ. દાદા એક હાથી મૂડી હાથી ને એક હાથી રાહ હાથી, અને હાથ જણા થઈને તોણે તો ખેકલી જેવું ડોહું બાયણે નહીં આવે. પેલા વિચાર પડે આ હારું ઠેકાણા વગરનું વજન તો હે કેમ ખેંચાતું નથી? તો પેલું મૂળિયું પકડેલું તો મૂળિયું ખેંચાય, મૂળિયું મેં તો બહાર આવે ને, જે પકડી ગયું છે એ બરોબર સારી નાખી રાહ ખાસી ખેંચી પણ મેળ આવ્યો નહીં. તોડી તોડી થા જાય એટલે ઊભા તો રહેજો, અસ્કર થઈ જાય, કોઈક પોણો હોણો આગળ આવી ગયો એવું લાગે છે. બધી બારીની બેટરી પડી તો કે ભાઈ વે વે બાયણે આવે એવું લાગતું નથી. એટલે કેમ? રમો રમ મહારાજ એવા કે એમણે મૂળ પકડ્યું છે. કે ભાઈ અમે તોણીએ છે, તમે તણાતા નથી, પણ આ મૂળ જે ઝાડ્યું છે ને એ પકડી છે, છોડ દો તો તમે બહાર ઉપર સો ટકા તમે આવશો આવશો ને આવશો. વે ભાઈ કે તમે હમણાં આવ્યા છો, આ મૂળિયું ના હોત તો મારું ઠેકાણું હતું. આ મૂળિયું જો મેં પકડી ના પાડ્યો તો સીધો હું અત્યારે તો પૂરું થઈ ગયું હોત. તમે હમણાં આવ્યા છો, પણ કે વાત સાચી છે, પણ તમે મૂળિયું મેળ દો, જે પકડ્યું છે ઝાડ્યું છોડી દો તો તમે સો ટકા બહાર આવશો. પણ વે વે મેલ્યું નહીં. અહીંયા સંતો કહે છે કે તમે જે પકડ્યું છે ને એને છોડી દો. આ તો દ્રષ્ટાંત છે. પછી સીધી વાતમાં એમ એમ આવે છે કે જે ઝાડ્યું છે ને છોડી દેવું પડે એવું છે. હા, જૂનો મુરાડો, જૂનો જે જૂની સિસ્ટમ હતી ને આપણે કેડીઓ વાળી, એ બધી બંધ કરવી પડે ધીમે ધીમે. આમ જમાનાના જમાનાના આધારે તમે હેડો તો મજા આવે. હે, અત્યારે કોફીનું જમણવાર છે સાહેબ. હા, મોટો પીએસ હોય તો ભીખ માગતો હોય થાય લે, પૂરી આલો મોન થરા લો. હાજી વાત ને? પેલા પીહણ્યા ફરતા ના હોય, આબાસ હોય ને ખાવાળા ફરે છે, ખબર? કાઉન્ટર કાઉન્ટર પેલા પીહણ્યા ફરતા કેન બોલીને દાદો અમારા નાથારામ જેવા તો ઉગડા પડ્યા ને સાહેબ, પછી પેલા રોડ સુધી પંખો જતો હોય, હું શું હોય ના જોયું. અને એક કમરમાં સાત જણ ડાળા તો હે હે કરે લે લે લે, આ પૂરું થઈ ગયું છે.
પેલામાં તમે તો બહુ હારા છો, અમારી બાજુ એવું છે. પેલામાં લાગે ને ડોલો ડોલો નહીં પકડાતી દાળની. તમે તો સારું છે, મેં નજર કરી પણ નથી આટલા બધું તો લગભગ ચોય પાઉ જ નહીં મળ્યું. હવે એક જગ્યાએ તો પરસોડા ગોમ મળ્યો સાહેબ, જો મેં તો પેલામાં જ પોક પડે. પરસોડામાં માલપુર જોડે ગોમ છે. પ્રોગ્રામમાં મને બોલે, બાપુ તમારા પ્રોગ્રામમાં આવવું પડશે. કીધું જ્યાં ના આવી જવું. પેલી શાક તો હતી, કીધું આ શું શું ધારો થયો. લગભગ અમારા ભૂપતરામ મહારાજનો ત્યાં પ્રોગ્રામ હતો, મને કીધું બાપુ તમે પ્રોગ્રામમાં આવો. નારિયેળ તો સડે પડે, પોક જગ્યા હોય તો પોક મેલું, જો પોક મેલું તો પેલો તો વાયરો આવે કે હા વાહ આ ચાલ ઠંડુ પડે. અમુક અમુક નાળિયેરમાં ઝીક તફાવત થયો, પેલનો જે સિસ્ટમ એ પકડી ગયા છે, એટલે આપણે જૂની સિસ્ટમ મેળ દેવાની છે ધીમે ધીમે. હા, સો ટકા નક્કી છે. જીવાત્મા છે ને એનો સમય થાય એટલે પૂરું થઈ જાય છે મહારાજ. એ એવું નહીં કે જીવ છે ને જીવાત્મા એની આયુષ લખેલું હોય. તમને એક પુરાવો મેળવું છું, મારું સિત્તેર વર્ષનું આયુષ હોય અને વચ્ચે કદાચ ચોક ઠોકાઈ ગયો ને એક્સિડન્ટ થઈ ગયો હાઈટ વળી, તો હું પૂર્વજમાં દસ જ વર્ષ વધારે નહીં રહું. કારણ કે મારું આયુષ જન્મ થાય તો નક્કી કર્યું કે અમૃતરામના સિત્તેર વર્ષ સુધી બોરડિયામાં રાખવાના છે ને સિત્તેરમાં વર્ષે પૂરું થાય એટલે અગિયાર વાગે ખાવા રાત્રે વહેલા ઉઠાવવાના છે. તારીખ આપણે દરેક ડેટ લઈને આવેલા છીએ બધા. વર્તી ટિકિટ તો સો ટકા બુકિંગ છે અમારો. રિટર્ન ટિકિટ બધા બુકિંગ કરે કે અમે આટલા સમય આટલા વાગે અમે આવ્યું આવ્યું ને ઉપર જ્યાં આગળ કોઈ રહેવાનું છે હે, બધાનો વારા ફરતી વારો છે. એટલે ધનગીરી બાપુ એવું એવું કહે છે, યાદ છે ભાઈ યાદ છે મરવાનો સપનો યાદ છે, ચેતી શકાય તો તે તજો ખાતામાં ગણી ખાધ છે. ચેતી શકાય તો ચેતન ખાતામાં ગણી ખાધે. આપણા ખાતો ખોલાવે પણ પેલી બેંકોનો બરોડાનો સાબરકાંઠાનો એ ખાતો હોય નો છે.
અરે એમાં કેવાયસી થી કહ્યું એટલે ભૂલ થઈ જાય.
હા, અને કેવાયસી કેવાયસી આધાર કાર્ડ અપડેટ કરવાના તારે નરેન્દ્ર મોદી ભાઈ બહુ જબરજસ્ત સહાય કાઢી છે. આ કેવાયસી જે જેને આધાર કાર્ડ જેને અપડેટ કરો તો ને એ આ સંતોની સભામાં બેઠા છે. હે બાબુરામનો બાકી છે કેવાયસી, હવે આવું પછી તારીખ આવવાની છે. અમારી અંધારી પોળા બાજુ હરિભક્તો ખાસા છે. આ બધા કોમ્પર જિલ્લા છે એટલે આયા નથી, કઈ તો મેદનીપુરી બાથરૂમ સુધી પહોંચી ગયો. બધા ઓલ્ડની સિઝન ચાલુ છે એટલે આયા નથી. એટલે સંતો કહે છે કે તમે જીવન જીવવાની કળા બતાવે છે મહાપુરુષો, જીવન જીવવાની કળા બતાવે છે. અને અંદરથી બહાર કાઢવા માટે અમે શું આવ્યા છે, અમે એક રસ્સી લઈને ફરી છે કે તમે કુવામાંથી બહાર આવો તમારું જીવન ધન્ય બની જાય. હા, પણ તોનો જૂનું સિસ્ટમ નહીં જૂતી કે મારે પૂજા વગર ચાલે નહીં.
હા, અડધો તો બાધા મહીસાગરની બાધા રાખે ને ભગત નથી થતો. મારે ભગત થઈ જાય, ગુરુ મહારાજ મને લાઈનમાં બેસતા, મારા બકરાની મમતા બાજી છે, મારે ગુરુ બેહાય નહીં. સાચી વાત છે, એ જૂની સિસ્ટમ બરોબર. કોમ થાય એટલે બાધા તો કરવી જ પડે. અમારે એક મોમેડને મોનતા રાખેલી મિયોણી, મોમેડનને ગતિ મિયોણ આવે ને એમની મોનતા રાખી, લાલાને વીતતું હશે એટલે હે અલ્લાહ મેરા લડકા ઠીક હો જાય તો મેં આપ જૈસી રોટી ચડાવું. આવો સંકલ્પ કર્યો. કેવો? આપ જૈસી રોટી ચડાવો, મેરા મેરા લડકા ઠીક હો જાય તો આપ જૈસી રોટી ચડાવો. એટલે મિયો ભૈયા ભરમ જેવા સાઈડે બેઠેલા, ઠીક હે ઠીક હે, तुम्हारा अल्लाह का संकल्प अच्छा है पर उतना बड़ा तवा कहाँ से लाएगा? આપ જૈસો રોટલો એટલે તાવો મોટો જોઈએ રોટલો ચડાવવા માટે. એટલે મિયન કહે ચૂપ થા, मैं अल्लाह की फौलावती हूँ. ઓકે, मैं अल्लाह की ફૌલાવતી હું. ખબર પડી અલ્લાહ અલ્લાહ ગોંડો છે, એ હો પડતો નથી. આ ક્ષેત્રમાં મોડ્યો આદરી હોય અને વાત હાસી. સવા મણશોનું ને અધમણ રૂપુરે સોમણિય. એની મેં તો ત્રીડી કરાઈ ત્રીડી સોની સવા સરોવર પોણી ભરવા જી અને પોણી ભરતા કે ડાબો પગ મારો લપસ્યો અને ટીડી જળમાં પડી. આ ટીડી તો જડ હે તો હું ડેરે ડેરે દીવા કરીશ સાહેબ, ભગવાનના પડતા તો જળજી પછી જળમાં ટીડી જડજી. એટલે જડચ્યા પછી એ ટીડી ઉઠાયા પછી નક્કી કર્યું કે મારી હતી તો મને મળી હું ડેરે દીવા હોલા કરું. હે, એટલે ભગવાનનો અમુક સંકલ્પ રાખતા નથી આવડતો ભગવાન. હા, સંકલ્પ આજ મારી હતી તો મને મળી ગઈ. આ તો આવું છે. હા, એક ભાઈ શ્રીફળ લેવા નીકળ્યા અમારા મહેશ રમ જેવા શ્રીફળ શ્રીફળ શ્રીફળનું ભાવ હતો અમારા રાજરમ કે પહોંચી ગયા ચારી પર મિનિટ થયા તારે તો કે ચારમાં નહીં પહોંચે કહેતા હોય તો પાંચમાં તો આલવું છે મારે. તો કે ના, ચારમાં આવતા હોય તો ઠીક છે. તો કે ચાર વાળી દુકાન આગળ છે, ઊભો આગળ આગળ જ્યાં ચાર વાળા ભાઈને પૂછ્યું ભાઈ શ્રીફળનો શું ભાવ? તો કે ચાર રૂપિયા. ત્રણ રૂપિયા મારું છે. તો કે ત્રણમાં મને નહીં પાલું યાર, ચારમાં લેવું એટલે નકર ત્રણ વાળી દુકાન આગળ છે, હજી તમે કનડા પણ ઉપર આગળ આગળ જઈને ત્રણ વાળા ભાઈને પૂછ્યું ભાઈ શ્રીફળનો શું ભાવ? તો કે ત્રણ રૂપિયા. બે રૂપિયા મારું છે. આ કંજૂસ મારવાડીને એકલો શ્રીફળ લેવા જિંદગીમાં કોઈને અઠવાડ સોટેલો ના હોય, ચા પીવડાવી એ હોમો શ્રીફળ લેવા નીકળી પડે મારે જેવો છે.
દુકાન જઈને કે શ્રીફળનો ભાવ? કે ત્રણ રૂપિયા. બે રૂપિયા મારું છે. કે બે બે મોત મને નહીં પોહાય. બે વાળી દુકાન જે આગળ મૂનપુર બાજુ છે, ઉપર આગળ ઉપર જો આગળ જઈને પૂછ્યું પછી શ્રીફળનો ભાવ? કે બે રૂપિયા. રૂપિયા મારવું છે? પેલો કે રૂપિયા નહીં મારો, બે બે રૂપિયા ભાવ ચાલે છે. રૂપિયા વાળી આગળ દુકાન છે. આગળ જઈને પૂછ્યું, કાળો મહારાજ મહારાજ પૂછ્યું, શિવ શ્રીફળ ભરે? કે એક રૂપિયો મફત આલું છે. આ કંજૂસ મારવાડી તો જો તો મફત મફત, હા મફત લેવું તો નારિયેળી જા ઈ મળે, મફત લેવું હોય તો. એવું તો હા સાહેબ આનું કીધું મોણજો ના નાઠ્યો ભાઈ એક હાહી નારિયેળી ઉપર સડ્યો ઠેઠ તો બરોબર ઉપર ટોચી સડી નારિયેળી પકડી પગ લટકી ગયા, બરોબર લટકી ગયો. ને પણ જોયું તો ખલાસ થઈ ગયો કે હવે આ તો શ્રીફળ જો મેલાઈ ગયું તો મારું મોત થઈ જવાનું, જીવ નીકળી જાય એમ થઈ ગયું. બરોબર શ્રીફળ પકડી ગયો, મફત નારિયેળ લેવા જો ઉપર ઠેઠ નારિયેળી ઉપર ઠેઠ હાઈટ સિત્તેર ફૂટ ઊંડું લાગ્યું. વિચાર પડ્યો કે જો હોય ભગવાન હાથે કસાવાય વાય વાત સાચી વાત છે, જો નારિયેળ મેલાઈ ગયું તો હું જીવાનો નથી. અમારા રાજુરામ જેવા મહારાજ એક ભાઈ ઊંટ લઈને નીકળ્યા. એ ભાઈ ઊંટ વાળા ભાઈ આ બાજુ આવ્યા. હું સર કે તું ઊંટ નેસા લાઈન મને ઉતારી લે. ઊંટ વાળો પંદર હજાર રૂપિયા થાય, મફત ઉતારું પંદર ના કે વી હાલ પણ તું મને એક વખત બચાવી લે, નકર જો નારિયેળ હાથમાંથી મેળી ગયું મારી ખેર નથી. તેમ સોરો ઘેરી મારા ઘર ઘરવાળી સોરો કુવારો મારી દશા બગડી જવાની છે. પંદર ના વી લે પણ તું નેચે ઊંટ લાઈન મને બચાય. ઊંટવાળો કે ફાઇનલ કે જમીન મેલી તને વી હાલ પણ તું મને બચાય લે. ઊંટવાળો ભાઈ હેલો ઊભી હોય વી મને એમ કઈ જો ઊંટ લઈ બરોબર પેલું લટકી રહ્યો તો અહીંયા નેચે ઊંટ ઊભું રાખ્યું. એ ઊંટ વાળો ભાઈ ઊભો થયો ઊંટ ઉપર, ઊંટ ઉપર ઊભો થયો બરોબર પેલાના ભાઈના પગ પકડ્યા અને ઊંટ હેઠળ નીકળી ગયો. બે લબડ્યા. ઊંટ વાળો કે તને ચાલી આલે પણ તું ઉપર નારિયેળ મેળતો નહીં, તને હું વી નહીં ચાલી હું આલે પણ તો નારિયેળ મેળતો આપણે બે નહીં બગડશે. સાહેબ ઉપરથી શ્રીફળ મેં લઈ ગયું બે સાફ થઈ ગયા. બે નું ધ્યાન હે
મફતિયા જેવું નહીં.
મફતિયા કેવું હોય ભગવાન? હે, બે નો વાયરો નીકળી ગયો. અને અતિ લોભ કરવામાં પણ મજા નથી. માપમાં મસ્ત જીવન જીવા જેવું છે. બહુ લોભ કરવામાં ફાયદો નથી, કોઈનું અહિત ના લેવું, કોઈ રૂપિયો વધારે લેવો નહીં. માપમાં મર્યાદામાં પરમાત્મા સો ટકા ખુશ થાય થાય ને થાય. વધારે લેવામાં ફાયદો નથી. હા, આપણા વાળાનું હોય, આપણા હિન્દુ ધર્મની અંદર આપણા જે ક્ષત્રિય સમાજ છે ને એમને લગભગ લુણાવાડા સુધીમાં આરંભ થઈ જાય. વધારે તો કરતો લીલાવતી સુધી. અને જે આ આરસીસી રોડનું જે બધું કામ કર્યું, જે પૈસામાંથી સિમેન્ટના લોખંડના ખોય, એ સિવિલમાં નળીએથી દૂધ પીવી છે, ઓક્સિજન ઉપર હોય એ લોકો. આપણે લગભગ આપણા વાળા નહીં, કારણ કે પેલું મફતનું ખાધેલું ચો થાય બારોબાર.
ગમે તે રીતે વોળ તો પાડું.
ગમે તે રીતે વાળી પાડવાનું, કાર્બન ઉપર હાથ ફેરવવાનું, કોમ્પ્યુટર ચલાવવાનું, એટલે પરમાત્મા સો ટકાનું નવરું નવરું કરી નાખે.
ના ચોરાસી લેનમાં કૂતરો કરાવે.
હા, આવત નક્કી જ છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ કેવા મકરરામ મહારાજ, આટલો બધો પ્રેમ ભાવ હતો, અદ્ભુત. ભક્તિ શું છે અમને હજી ખબર નથી. આ તો મારી દીકરી એ બીજ લઈને અહીં આવી, સરસ્વતીમાંથી બિયારણ લઈને અહીં આવી અને આ ભૂમિ પર નાખ્યું સાહેબ. અને ભૂમિ પર નાખવાથી અહીંયા પ્રગતિ બદલાઈ છે. સપનામાં ખબર નથી મકરરામ મહારાજ આવી ધંધા પર લાગુ પડી જશે. અને ફૌજી એટલે દેશની રક્ષા કહેવાય. અમે જેમ આ સંતોની સેવામાં અમે લાભ આપીએ છીએ ને, એવી ફૌજી એટલે આ દેશનું રક્ષણ કહેવાય. ખૂબ ખૂબ તાલીમ વધારી લાગી. આ રક્ષા કરવી એટલે પૃથ્વી પર આ દેવી દેવતાઓ જે આ મનુષ્યની રક્ષા કરે છે ને, એવી એ પણ મનુષ્યની રક્ષા કરે છે. જેવી તે બાબત નથી. અને ભાગ્યશાળી જીવાત્મા કહેવાય કે એમને એક આ સંતનું પદ મળ્યું અને સંતની છોકરી મળી, એટલે મેળ આવ્યો છે. નકર એમને મેળ આવે નથી. બુનો બુનોમાં ઘણો ફેર છે. હા, બધી બુનો કોઈ હારી નહીં આવતી. ઘેર એમ કહેવાય છે ઘેર ઘેર કમળ નહીં, તલાવ તલાવ કમળ નહીં, ઘેર ઘેર સીતા નહીં હોતી. હા, હમણાં આવો હારાનો બહુ પ્રેમ હશે સાહેબ, તાણે મેળ આવ્યો છે. નકર એમને મેળ આવે એવો નથી. એક ડોહીને સોરાની બહુ બે હતી, બે પણ જિંદગીમાં સોરાની બહુ ને કશું અડવા દે, કશું નહીં અડવા દે સાહેબ. આજ દૂધ ના અડવા દે, લોટ નહીં અડવા, બધું લસકું હોય કેણી જ રાખે ડોહી. ચાવીઓનો તિજોરી કબાટ બધો તાળ. સોરની બહુ બહુ હારી હતી, કોમકાજમાં બધું હારી, પણ સોરની બહુ કા ડોહી જો જીવ હતા આપણો નંબર આવતો. બધા કાજુ બહુ બહુ ઘરમાં ઘણું, પણ ખાવા કોઈને દે નહીં, ચાવી કોઈને આલે નહીં ડોહી. એક દમનો થયો સમય એવો કર્મનો સંજોગ આવ્યો કે માં તમે બહુ દયાળુ હો બહુ, પણ આપણે ઝુમલી ફઈને ઘેર તમે કોક દાડો જો કે જે મારો સમય થયો તમ દાડે જે તમારું હું ઉતાવળ છે કે એક વખત ફઈને ઘેર તો જો કોક દાડો કપોણી હવાની ખબર લેવા કે જે અઠવાડિયા પછી હું જી તો એ અઠવાડિયું કીધું. આમાં આ બે વોને વિચારે ઉધર એક વખત હા હું તો હજી હતો આપણો નંબર આપતો પણ ડોહી ઘેરથી નીકળે જ નહીં કે તમે પાછું બગાડી નાખો ઓમ સન તેમ સન ભણો ટેકણો અડધો અડધો ઘેર અને ચોક સમજ જ સોપ આવું જ કહો બડા કરતો કરતો કરે. હા મૂળિયાવાળામાં જોતા આવજો ને બોતીવાળામાં જોજો ને પૂરી પેન ખેરો નાખજો. અરે તમે નહીં હોય તો બધું થાય પણ તમે જીરી ખખ નો અમુક ઘેરો ટેવ હોય બોલ સારું છે, આપણે તો સારું છે, હોય તો નહીં. અમારી બાજુ બહુ એવો ઘેરો તમે સારો છે, અમારી બાજુ ઘેરો એટલે ભાઈ કાટ ખાય છે. હા, રોટલો રોટલો જ ના હાલે. એક દનનો સમય એવો આવ્યો, માડીનો ગણતરી કે આ હાર આજ જવું એટલે સોરાની બહુ મંગોળી ઉઠી દેવા ચેણીઓ બે ત્રણ જોડી અઠવાડિયું એટલો લુક રડું છો ઠેલી ઘાલ્યો અને કે માર લ્યો આ ઠેલી ભરી આલું તમને શાંતિથી ભાઈને ઘેર જો અને અઠવાડિયું રહીને કમાઈને શાંતિથી હાર એ રીતે આવજો તમે ઘણો સમય થઈ પણ તમે કે ઘરમાં કટકો રાખજો. અરે કે તમે ચિંતા હુલ્યા કરો, અમે બે વહુ આખી પાકી બેઠી છીએ, તમે આટલું બધું ટેન્શન હુલ્યા કરો છો. એક વહુ કે તું ઘેર ને હું માડીને મેલી જાઉં. માડી તો ફોકમાં ઠેલી લઈ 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 માડી મોર વહુ પસવાડે નીકળ્યો કોઈ એ અમથાની જેવી ચોકડી હતી પેલી બાજુ, આમાં આમાં હગા હગા થતા હે પહામાં આવી ગયા. લ્યો અમથાણી એટલું દૂર થોડું હતું ઘાસ વાળો એટલે ચોકડી પર સોરાની વહુ મેલ લઈ અને કીધું માં બે દાડા રહેજો. કે તું જા પાછી પેલી ગમલી પડે તું ફટાફટ જા, એ તો હું ગમે તો સટલિયા વાત બે એવું છું, તું ફટાફટ જા. સોરાની વહુ ધીમે રહીને ઘેર આવી અને નોની ને મોટીની બેન વાત કરી કે મારા માં જો જાય તો આપણા બેન શેરો એવું બનાવીએ, બધા કાજુ કસમસ બધું નાખીને આખા જીરો ફર્સ્ટ ક્લાસ જી બનાવીએ, ફર્સ્ટ ક્લાસ રીતે શીરો બનાવીએ. નોની હતી તે શેરો કમ્પ્લીટ તો કસર હતી તે ઘરમાં ફર્સ્ટ ક્લાસ શેરો બનાવી દીધો કમ્પ્લીટ. અને પેલી સોરાણીઓ આવી ગઈ, કાંઈ ગઈ બોલતા ઘવા આવી ગઈ માટી કે કે એક ચોકડી પર છે સટકી બટલી આવે બે જાય. ડોહીનું મન ડસક પસક થાય, કાલે તો તો હું હતું ઘેર કોઈ હાસે એવું લાગતું નથી મારા વગર. અને આ ડોહીનું ફટક્યું સાહેબ, ડોહી પાછી વળી, માટી પાછી વળી, શેરો બરોબર ઘરમાં થઈ ગયો છે, ખાધેલો તો નહીં. અને માડી પાછો વળ્યો કે કાલે જી આજથી જવું જોઈને કે હા, અને જેલો પાસો ના આવે એ હારું. હાચી વાત ખોટી વાત? જેલો પાસો નહીં આવે એ હારું. અને જો આવી ગયો તો એ જિંદગી લગન પાછું પેણા બેહાણ એવું ગોખલો બનાવવાનું પાછું બાર મહિને એને કાળી કુકડી તો હરી કુકડી એવું તમારે નહીં હોય. મારી પાસે બહુ છે પેલું આવે સ્વાદ બધું. પાસો ના આવે સારું કહેવાય. જો એ તો પૂરું. આ માટી પાસો વળ્યો અને રસ્તામાં આવતા આવતા રાયનું ડાળું ને અસર પડી ગયેલું ગયું તે પાછું સાથ એમ કરીને રાયનું ડાળું ઉઠાવ્યું. સાથ એમ કરીને રાયનું ડાળું ઉઠાવ્યું અને એક હાથમાં ઠેલીને એક હાથમાં રાયનું ડાળું માડી આવ્યો ઠેઠ જવાનો. પેલી દાડીની નજર પડી ખલાસ થઈ ગયા. માડી જો નહીં, આપણે તો પેલું ખેલ બાકી રહી ગયું કરીએ. હું નાના સોરાની ઓ તાવડી એનો અનપટ પેપા ફન પેલું સભા આવી ગઈ નેવોમાં. અને નાના મોટા સોરાની ઓ હવે રાગરી અંબોડો જોડે તો ધીમે રહે પવન ચાલુ થયું. મારી મોટા સોરાની બહુ ના પવન આવ્યો. અરે રે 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 ઓ ડોશી, મારી રાયનો ડાળો તું લાઈ, મારું રાયનો ડાળો પાછો મેલી દેજે ડોશી. તારા ભૂકાના કાઢો તો મારું છૂટવે નહીં. અને મારી ટેન્શન ભરાયું. ઓહો, તારી રાય ઓના ડાળામાં આવી ગયા તો અને આ મારા સોરાની ઓમને પી ગઈ. ભૂલ પડી આ રાયના ડાળા. માટી કે માં મારી ભૂલ થઈ ગઈ, આ રાયનું ડાળું મેં લાવું પાછું મેં થોડું ભૂકા કાઢી નાખ્યું. માટી તો ફફડતો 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 રાયનું ડાળું રાયને હેઠળ મેલ્યા. હે મારા ખોંદાની ચિંતા ના કરતો. પછી રાજી રાયના ડાળા પછી રાજી માટી આવ્યો ઘરમાં અને નોના સોરાની બહુ હવે પાછું અંબડો છોડો તો અને ડોશી મારો જીવનો શેરો ગયા વગર પાછી વળવાની નથી. માટી કે મારા ધણી હું હમણાં હમણાં બનાવું, તૈયારી બનાવું, પણ જો એક વખત કે હું ઝોપાવાળી છોડવાની નથી, રાયવાળી આ ભૂકા કાઢી નાખો, દહીં દૂધનામાં કશું ખાય મેળું નહીં. માટી તો ઘરમાં પેલો શીરો બનાવવા પેલી પેલી મોટી કે માં માટી બનાવવાની જરૂર નહીં, તૈયાર છે, બનાવવાની જરૂર તૈયાર છે, તમે ધરાઈ દો. માટી તો તાવડી લઈને કે લ્યો મારા ખોંધાની ખો.
અને બે પવન ચાલુ થયો. માડી પાછો સભામાં બેઠો. અરે ડોશી, શેરા તું નજર કરતી નહીં, પાછી તું જીભ મારતી નહીં, તને મોઢામાં પોણી કશું વળવું જોઈએ નહીં. ડોહી કે માં મને પોણી જીરી નહીં બરાબર, પણ તમે વળી વળી પડો. અને આ બે બોલો બેઠી જાય, લબે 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 શેરો પૂરો કરી નાખ્યો. ભૂકા કાઢી ના સાહેબ. આ માતાઓ આવે એમ આવી જાય. અડધોનું તમે હકની સેવા ના કરો એટલે આવે. એટલે સંતો કહે છે જાગવાની વાત કરી. તાળી પાડો તો મારા રોમની.